તો નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં શરદી કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજીએ. તો મિત્રો, તમે હજી આ ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ ઉનાળાની શરદી કઈ રીતે મટાડી શકાય ઘરેલું ઉપાયથી, તો તેના વિશે સમજીએ. તો સૌપ્રથમ મિત્રો, ત્રણ ચાર નાગરવેલના પાન લેવાના, તેને ચાવીને ખાવાથી શરદી મટે છે. મિત્રો, બહારના ઠંડા પીણા, આઈસ્ક્રીમ, પ્યાલી, બરફ, ફ્રીજનું પાણી આ બધું છોડી દેવું પડશે મિત્રો. તો મિત્રો, નાગરવેલના બે ચાર પાન ચાવીને ખાવાથી શરદી મટે છે. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.